ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદમાં વસતા 18 પાકિસ્તાનીઓને ભારતીય નાગરિકતા આપી. અત્યાર સુધીમાં ગુજરાતમાં રહેતા 1167 શરણાર્થી હિન્દુઓને અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા નાગરિકતા આપવામાં આવી છે. દેશમાં સીએએ લાગુ થતાની સાથે જ તેનો ગુજરાતમાં અમલ શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં અમદાવાદમાં વસતા પાકિસ્તાનીઓને ભારતીય નાગરિકતા આપવામાં આવી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થવાની થોડી મિનિટો પહેલાં જ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્થળાંતર કરીને અમદાવાદમાં સ્થાયી થયેલા 18 પાકિસ્તાની નાગરિકોને ભારતીય નાગરિકતા આપી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં ગુજરાતમાં રહેતા 1167 શરણાર્થી હિન્દુઓને અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા નાગરિકતા આપવામાં આવી છે. હર્ષ સંઘવીએ એક નિવેદનમાં જણાવ્યું કે આજનો દિવસ તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ દિવસ છે. આજથી તમે આ મહાન દેશ ભારતના નાગરિક છો. નાગરિકો તરીકે તમને સરકારી યોજનાઓના તમામ અધિકારો અને લાભો પણ મળશે. મહત્વનું છે કે 2016 અને 2018ના ગેજેટે અમદાવાદ, ગાંધીનગર અને કચ્છ જિલ્લા કલેક્ટરને અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, પાકિસ્તાનના હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તીઓના લઘુમતી સમુદાયના લોકોને ભારતીય નાગરિકત્વ આપવાનો અધિકાર આપ્યો છે. બાદમાં આણંદ અને મહેસાણા જિલ્લાના કલેક્ટરને પણ આ યાદીમાં ઉમેરવામાં આવ્યા હતા.